નમસ્કાર દોસ્તો, હું મયુર વાકાણી. જેમ આપ સૌ કોઈ જાણો છો કે દર વર્ષે ગુજરાતમાં Van Mahotsav ઉજવાય છે, જેનો હેતુ છે આપણી ધરતી માને વધુ ને વધુ હરિયાળી બનાવવાનું તથા પર્યાવરણ પ્રત્યે લોકજાગૃતિ ફેલાવવાનો મુખ્ય ઉદ્દેશ છે. તો આવો તો આવો આપણે સૌ આપણા ગુજરાતને વધુ હરિયાળું બનાવવા એક પેડ મા કે નામ, એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત બીજા બધા ઉત્સવોની જેમ આ છોતેરમાં વન મહોત્સવમાં પણ ઉત્સાહપૂર્વક સહભાગી થઈએ, એક વૃક્ષ વાવીએ અને આપણી વાલી વસુંધરા, આપણી ધરતી માતાનું ઋણ અદા કરીએ. આપ સૌ કોઈને મારી આના માટે નમ્ર વિનંતી છે. મેં તો આ વન મહોત્સવમાં એક વૃક્ષ વાવ્યું જ છે, તો તમે પણ તમે પણ વાવશો ને? આપ સૌ કોઈને વન મહોત્સવની હાર્દિક શુભકામનાઓ હું પાઠવી રહ્યો છું અને આપ સૌ કોઈને સહેલાઈથી રોપાઓ મળી રહે એ માટે ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા દરેક જિલ્લામાં નર્સરી સ્થાપવામાં આવી છે, જ્યાંથી રાહત દરે રાહત દરે અને વિના મૂલ્યે રોપાઓ મેળવી શકાય છે. તો તો રોપા મેળવવા માટે આપને અહીં નીચે આપેલ ક્યુઆર કોડને સ્કેન કરી તમારી નજીકની નર્સરીની માહિતી તમે મેળવી શકો છો. આપ સૌ પાસે આપ સૌ પાસે મારી અપેક્ષા છે કે આવો રંગે ચંગે આ છોતેરમાં વન મહોત્સવને ઉજવીએ. Thank you.